શહેરમાં ગેરકાયદે દબાણો અંગે કોઈ રોડ રસ્તો બાકી રહ્યો નથી. ગેરકાયદે દબાણોમાં હપ્તા પદ્ધતિ સહિત રાજકારણ ચાલી રહ્યું હોવાનું ખુલ્લેઆમ ચર્ચાય છે. દરેક જગ્યાએ હપ્તા ઉઘરાવનાર વ્યક્તિ અલગ અલગ હોય છે. હવે આગામી ગણતરીના દિવસો સુધી જ દબાણ હટાવવાની કાર્યવાહી પાલિકા દ્વારા જારી રહેશે. ચોમાસાના પ્રારંભે જ દબાણ હટાવ કાર્યવાહી પર તંત્રની બ્રેક વાગી હશે, જેથી દબાણ હટાવ ઝુંબેશનો ધમધમાટ જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે બદલી થઈને વડોદરા આવેલા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને શહેર પોલીસ કમિશનર તોમરે સાથે મળીને શહેરના ગેરકાયદે દબાણો અંગે કડક નીતિ અમલ કરી રહ્યા છે. ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં સોમા તળાવ ચાર રસ્તા નજીક ટ્રાફિકની ભારે સમસ્યા દિવસભર રહે છે. દબાણ શાખાની ટીમ આજે પરિવાર ચાર રસ્તાથી સોમા તળાવ ચાર રસ્તા સુધીના રોડ રસ્તે સો મીટરની અંદરના દૂર કરવા સ્થાનિક પોલીસ કાફલાની મદદ સાથે પહોંચી હતી. રોડ રસ્તા પર હંગામી દબાણો, લારી ગલ્લા, શેડ, ખાણીપીણીની લારીઓ તથા પથારાવાળાને તગડી મૂક્યા હતા. દરમિયાન કેટલીક લારી ગલ્લા પથારાવાળા મહિલાઓએ ભારે હોબાળો મચાવ્યો હતો, પરંતુ સ્થાનિક પોલીસ કાફલાએ દરમિયાનગીરી કરીને મામલો થાળે પાડ્યો હતો. દબાણ શાખાની ટીમે આ વિસ્તારમાંથી બે ટ્રક જેટલો માલ સામાન કબજે કર્યો હતો.
તેની કામગીરી
અ, વોર્ડ નંબર સોળમાં આવેલ સોમાતળાવ ચાર રસ્તા વિસ્તાર નવા મ્યુનિસિપલ કમિશનર અ, મહેશ બાબુ સાહેબના આદેશ તરફથી સર્કલમાં નડતરરૂપ દબાણો, સો મીટરની ત્રિજ્યામાં જે નડતરરૂપ દબાણ હતા તે તમામ તમામ દબાણની બે ટીમ પોલીસ પ્રોટેક્શન રાખેલ જોડે રાખીને દબાણ હટાવવામાં આવેલ છે.
રાખેલો સામાન જપ્ત કરવાના કઈ કઈ
અ, બે ટીમની અંદર દસ એક જેવી લારી અને વીસ એક જેવા ટેબલને ટો કરવામાં આવેલ છે. બાકીની કામગીરી સેકન્ડ શિફ્ટમાં હાથ ધરવામાં આવશે.